નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે ગુજરાત વિદ્યાપીઠ દ્વારા વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. તો ચાલો જોઈએ સંપૂર્ણ અપડેટ. My dear friends, આપણે સ્ટાર્ટથી જો શરૂઆતથી સમજવાની કોશિશ કરીએ તો જે નોટિફિકેશન છે એ ગુજરાત વિદ્યાપીઠ દ્વારા ઉમેદવાર જે અમદાવાદમાં રહેતા હોય અથવા નોકરીની શોધમાં હોય તેવા ઉમેદવારો માટે 12 જગ્યાઓ માટે આ નોટિફિકેશન જાહેર કરવામાં આવેલ છે. જો અરજી કરવાની છેલ્લી તારીખ વાત કરવામાં આવે તો 21 મે છે અને જે ઓનલાઈન અરજી કરવાની છે. આપની વયમર્યાદા તેવી તમામ માહિતી આપવામાં આવેલ છે. જો સંસ્થાની વાત કરવામાં આવે તો સંસ્થાનું નામ છે ગુજરાત યુનિવર્સિટી. પોસ્ટ વિવિધ, કુલ જગ્યા 12, અરજી મોડ ઓનલાઈન, નોકરીનું સ્થળ અમદાવાદ, છેલ્લી તારીખ 21 અને આ વેબસાઇટ છે જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. ત્યારબાદ આપ જોઈ શકો છો, પોસ્ટની વાત કરીએ તો એક મદદનીશ શિક્ષક છે પ્રી પીટીસી, જેની 2 જગ્યા, તેડાગર 1 જગ્યા અને મદદનીશ શિક્ષક ઉચ્ચ પ્રાથમિક 4 જગ્યા, મદદનીશ શિક્ષક ઉચ્ચતર માધ્યમિક 5 જગ્યા. મદદનીશ શિક્ષક માટે પીટીસી એટલે કે એચએસસી પાસ અને પીટીસી કરેલો હોવું જોઈએ. 2 વર્ષનો કોર્સ આ પણ માન્ય છે, જે પીટીસી સંલગ્ન અથવા 4 વર્ષનો કોર્સ પણ માન્ય છે. ટેટ 1ની લાયકાત ધરાવે છે તે ઉમેદવારો અને કામનો અનુભવ પણ માગેલ છે. તેડાગર માટે માત્ર 12 પાસ છે અને કામ કરવાનો અનુભવ હોવો જોઈએ. મદદનીશ ઉચ્ચતર માધ્યમિક માટે બાકી સેમ ટુ સેમ છે લાયકાત, જે સરકારશ્રીના નિયમો અનુસાર છે તે પણ, પરંતુ ટેટ 2ની લાયકાત ધરાવતા હોવા જોઈએ અને વિષયો અર્થશાસ્ત્ર, વાણિજ્ય, એકાઉન્ટ, આંકડાશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર, જીવવિજ્ઞાન જેવા વિષયો અહીં આપવામાં આવે છે. અને જો મદદનીશ શિક્ષક ઉચ્ચતર માધ્યમિકની વાત કરવામાં આવે તો ટેટ 2, બીસીએ અથવા પીજીડીસીએ કરેલો હોવો જોઈએ, અનુભવ હોવો જોઈએ અને સ્નાતક બીએડની ડિગ્રી પણ હોય તો ચાલે છે. પગારની વાત કરવામાં આવે તો મદદનીશ શિક્ષક પ્રી પીટીસી 17,000, તેડાગર 7,500, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક માટે 20,000 અને ઉચ્ચતર માધ્યમિક માટે 22,000. ફી 500 રૂપિયા આપને ફી ભરવાની રહેશે, જે કોઈ પણ રિફંડ કરવામાં આવશે નહીં. નોટિફિકેશન હું આપને લિંક આપી દઉં છું, ત્યાં જઈને આપ આસાનીથી આપ મેળવી શકો છો. એપ્લાય કરવા માટેની પણ એક વેબસાઇટ આપેલી છે, ગુજરાત વિદ્યાપીઠ ORG, તે પણ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાંથી મેળવી શકો છો. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.